પરમપૂજ્ય ગુરુદેવ એવમ પરમવંદનની માતાજી મા ગાયત્રી અને હિમાલયના ઋષિઓની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં અત્રે પધારેલ દિવ્ય આત્માઓ આપના ચરણોમાં કોટી કોટી વંદન કોટી કોટી પ્રણામ આપણા શરીરની અંદર રોગ કેવી રીતે ઉત્પન્ન થાય છે આયુર્વેદની અંદર હજારો વર્ષોથી આપણા ઋષિઓએ એનું વર્ણન કર્યું છે તો આપણા શરીરની અંદર રોગ કેમ થાય છે જાણવું છે ને બધાને તમે જુઓ આજે ગામે ગામ ઘર દીઠ લોકો બીમાર છે એમ કહી શકાય કોઈને પેટમાં દુખાય છે કોઈને ગેસ થાય છે કોઈને અવરો ગેસ થાય છે કોઈને એસિડિટી હાઈપર એસિડિટી હાર્ટ પગના સોદામાં દુખાવો તો નાની ઉંમરમાં હાર્ટ એટેક આવવું કેન્સર આવી અનેક પ્રકારની બીમારીઓ આજે દિવસે ને દિવસે વધુ ને વધુ જોવા મળે છે તો આ તમામ પ્રકારની બીમારીઓ આપણા શરીરની અંદર કેવી રીતે ઉત્પન્ન થાય છે કેટલીક બીમારીઓ મારા શરીરમાં હતી જેનો મેં મારા શરીરની અંદર મારા બોડીની અંદર એ પ્રયોગ કર્યા અને મને જે અનુભવ થયો મારા શરીરમાંથી જે રોગ દૂર થયા એની થોડીક વાતો કરી લઈશ અને પછી આપણે જાણીશું કે શરીરમાં રોગ કેમ થાય છે તો સૌથી પહેલાં મારું ઉદાહરણ આપું તો ઘણા ટાઈમ પહેલાં મને પગમાં ખૂબ કડતર થતી હતી આ મારું જ ઉદાહરણ આપું બીજાને મટ્યું કે નહીં એની ખબર નથી મને મેં મારી બોડી ઉપર આપણા ઋષિએ જે વાત લખીએ એ ઉપચારો લખ્યા છે એ ઉપાય લખ્યા છે એનું મેં અનુકરણ કર્યું એને મારી બોડી ઉપર મેં પ્રયોગ કર્યા અને મને એક ટકા નહીં પણ સો ટકા સફળતા મળી એ વાત હું તમને કહેવા માટે આવ્યો છું પરંતુ આજના યુગની અંદર આપણે ધીમે ધીમે પશ્ચિમી સંસ્કૃતિ આગળ વધતા ગયા છીએ અને આપણી ભારતીય મૂળ સંસ્કૃતિને ભૂલતા ગયા છીએ તો ઘણા ટાઈમ પહેલા મને પગમાં ખૂબ કડતર થતી હતી ત્રણ ચાર મહિના થાય એટલે પગમાં કડતર થાય ડૉક્ટર પાસે જઈએ એટલે ડોક્ટર કે બી ટ્વેલની ઉણપ છે લોહીની કમી છે વારંવાર ત્રણ ચાર મહિને પગમાં દુખાવો ઉપડે ખૂબ કડતર થાય આખી રાત ઊંઘ ના આવે ઘણીવાર પગમાં નસ પકડી જાય રાત્રે ઉભા થઈએ એટલે પોપ પડી કે થૂમ ચોપડો એટલે થૂમ ચોપડીએ પોગ પડી કે ઓગળી ખેતો ઓગળીઓ ખેંચીએ પણ કે મેળ પડ્યો નહીં દુઃખાવો એમને એમ રહ્યો આખી રાત ઊંઘ ના આવે આજની તારીખમાં એક પણ રૂપિયાની દવા લીધા વગર મારા પગમાં કડતર થતી નથી તમે કહું કર્યું ભાઈ હા એ જાણો છે હા દવા વગર ઋષિઓએ બતાવેલી પરંપરા મેં મારા જીવનમાં અપનાવી આયુર્વેદિક લાઈફ સ્ટાઈલ મારા જીવનમાં અપનાવી તો મારા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ દૂર થઈ ગઈ મને પગમાં કરતર થતી હતી કેવી રીતે મટી ગઈ આજે મને કોઈ દિવસ પેટમાં એસિડિટી નહીં થતી કોઈ દિવસ ગમે તેવું ખાવ તો પેટમાં એસિડિટી નહીં થતી ગેસ નહીં થતો પહેલાં મને ભયંકર કબજિયાત થતી મારા ઘરના ટોયલેટમાં ગુજરાતી બોલો સંડાસની અંદર એની માની બોટલ આવે છે એ લગાવી રાખી ખીલી મારી એની માનો પ્રયોગ કરું તો મારી કબજીયાત દૂર થતી બે ટાઈમ એનીમાં લેતો આજે કોઈ પણ પ્રકારની દવા વગર કબજિયાત મારા જે બતાવ્યા છે એ જાત ઉપર પ્રયોગો કર્યા અને મને જે સફળતા મળી એ સફળતા હું તમારા સુધી પહોંચાડવા માટે આવી છું તો સૌથી પહેલા આપણે જાણીએ મારા પગમાં કડતર થતી હતી તો કેવી રીતે દૂર થઈ તો ઘણા લોકોને કડતર થતી હોય છે બહેનોને કડતર થાય તો આખી રાત દુપટ્ટો પગમાં બાધીને સુઈ જાય શરીરમાં અશક્તિ આવે કડતર થાય તો આપણે ડોક્ટર પાસે જઈએ કોઈ બી12 નો કોર્સ કરવો પડશે કે લોહીની અંદર ઉણપ છે વિટામિન ઈ વિટામિન બી કે વિટામિન સી તો આપણે ટીકળ્યુ આપી દે કેલ્શિયમની ગોળીઓ ગળીય ગમે તે મેં શું કર્યું એ તમને કહું દરરોજ ત્રણ બેસી ખજૂર લેવાની કેટલી ત્રણ બેસી ખજૂર લેવાની ધોઈ સાફ કરી રાત્રે એક ગ્લાસ પાણી પલાળી દેવાની સવારે ક્રશ કરી દેવાની અને એ પાણી ધીમે ધીમે સવારે તરત પી ઉઠી જિંદગીમાં ક્યારેય બીટવેલ ની ઉણપ નહીં આવે દરરોજ ખાવાની મારા ઘરની અંદર ત્રણસો ને દિવસ દરરોજ હું ખજૂર ખાઉં છું ખાવ છું ને ખાઉં છું અત્યારે આ ખજૂર ખાઈને જ આવ્યો હા ખજૂર જ સાડા જ્યારે થાય એટલે ખજૂર ત્રણ પેસી ખાવાની એટલે ખાવાની બેગમાં લઈને જ ભરું છું ટીપીના ડબ્બામાં અમારા અડદવાડે ગયા તો અડદવાડે ખજૂર લઈને ગયો તો ડબ્બામાં ત્રણ પેસી દરરોજ ખજૂર ખાશો તો બીટ વેરની ઉણપ નહીં આવે કેલ્શિયમની ઉણપ નહીં આવે આ હું નથી કેતો આપણા ઋષિઓએ આયુર્વેદની અંદર જે વર્ણન કર્યું છે એ કહું છું મને ખબર નથી પરંતુ ઋષિઓ જે વર્ણન કર્યું છે એ વાત કરું છું કેલ્શિયમની ઉણપ નહીં આવે પોટેશિયમ મેગ્નેશિયમ ફોસ્ફરસ આવા અનેક તત્વોથી ભરપૂર ખજૂર છે અને એટલા માટે જો દરરોજ ત્રણ બેસી ખજૂર ખાવામાં આવે નાના બાળકો રમતા હોય તો બાળકોને અત્યારે તમે જુઓ તો પગમાં કડતર થાય છે રાત્રે આવે કે મમ્મી પગ દુખે છે મમ્મી પગ દબાય તો ઊંઘ આવે છે તો બાળકોને બે ખજૂર આપવાની પાણીમાં પલાળી દેવાની સવારે ત્રણ ચાર કલાક પલળી જાય પછી એ ક્રશ કરી અને પાણી આપી દેવાનું તો પેટમાં અપચો નહીં થાય જલ્દીથી એનું પાચન થશે અને ગરમ પડે કહે છે ને તેનો તો આખી રાત ખજૂર પલાળી રાખીએ તો ખજૂર ગરમ પડે નહીં આયુર્વેદમાં કહે છે કોઈ પણ વસ્તુને પાણીમાં પલાળી રાખીએ એટલે એનું સ્વરૂપ બદલાઈ જાય છે એની જે પિત્ત હોય છે એની જે ગરમી હોય છે એ પાણીની અંદર શોષાઈ જાય છે તો દરરોજ બે અથવા ત્રણ ખજૂર આપણે જો ખાવાનું રાખીશું તો પીટ એની ઉણપ નહીં આવે પગમાં શરીરમાં ક્યારેય કડતર નહીં થાય અમે મારે જાત ઉપર અનુભવ કરેલી વાત કરું છું હમણાં મેં એક બેન કહ્યું કે તમારે દરરોજ બે પેસી ખજૂર ખાવાની તો કે મને ગરમ ના પડે માર સાસુ કહેતા ગરમ પડે એ બેન બે સમોસા ખાઈ ગયા પછી ફરીથી એક વખત અમારા ત્યાં મીટિંગ હતી તો એ મહેસાણાથી મંગાયા તા એમને ઓનલાઈન કહેવાય એના પીઝા મંગાયા હતા કે બાર થી એ બે પીઝા ખાઈ ગયા મેં કીધું બે ના ગરમ નહીં પડતા બેસી ખજૂર ગરમ પડે તમે વિચારો આયુર્વેદમાં જે લખ્યું છે ખાવામાં ગરમ નહીં પડતા પાણી ખાવામાં ગરમ નહીં પડતી અને આપણે એમ કે મધ લેવાનું ચપટી પાવડર કેટલો ચપટી પાવડર મન કે ભાઈ તો ગરમ ના પડે બોલો હવે આ બેનો કહેવાનું છું બે ડી સમોસા જ આપી તો ગરમ નહીં પડતા હોટલમાં જઈએ ને ભાઈ મેં હળક ભાષામાં બોલું હોટલમાં જઈએ ને તો પેલા ગરમ ગરમ મસાલાવાળા મંગાવો શાક તો એ ગરમ નહીં પડતા અને પેલી ચપટી સૂન પાવડર ગરમ પડે તો પગની અંદર કડતર થતી હોય ને તો નાના બાળકોને તો ખાસ કહું છું આયુર્વેદમાં આપણા ઋષિઓ બતાવેલી વાત છે કે દરરોજ ખજૂરનું સેવન કરજો બાળકોને ક્યારેય પગમાં કડતર નહીં થાય શરીરમાં લોહીની ઉણપ નહીં આવે પરમ પૂજ્ય ગુરુદેવે આ બોલાવી હું જે કંઈ બોલ્યો એ ઋષિઓના વિચારો હતા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો એમાં જે કંઈ ક્યાંક તમને દુઃખ લાગ્યું હોય કે ખોટા શબ્દોનો ઉપયોગ થઈ ગયો હોય તો એ માફ કરજો એ મારા પોતાના હતા તમારો નાનો ભાઈ કે આપનો દીકરો સમજી મને ક્ષમા કરજો પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના થેન્ક ફોર વોચિંગ માય વિડીયો થેન્ક યુ